આમ આદમી પાર્ટી દ્વારા વોર્ડ નંબર અઢારમાં આવેલી આમ્રપાલી સોસાયટી માંજલપુર ખાતે આમ આદમી પાર્ટી માંજલપુર વિધાનસભા દ્વારા ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ તથા ઈશ્રમ કાર્ડ કાઢી આપવા તથા સુધારા વધારા કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર છવ્વીસની કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાનમાં લઈને વોર્ડ નંબર અઢારમાં આ કેમ્પનું આયોજન કર્યું. દર રવિવારે અલગ અલગ સોસાયટીઓમાં કેમ્પનું આયોજન કરવામાં આવશે. વધુમાં વિનય ચૌહાણે જણાવ્યું હતું કે
मांजलपुर विधानसभा में आम्रपाली का सोसाइटी का हम लोग कैंप कैंप के थ्रू जो है आम आदमी आम आम लोगों के लिए आधार कार्ड, चूटनी कार्ड, राशन कार्ड, जो भी रिक्वायरमेंट है, बेसिक रिक्वायरमेंट उनका जो है वो हम लोग उनको पूरा कर रहे हैं। और उम्मीद है कि हम लोग हर सोसाइटी में हर संडे या जो भी होगा हम लोग लोगों का सेवा करेंगे। और हमारा पार्टी आम आदमी पार्टी वचनबद्ध है लोगों का सेवा के लिए। हम सेवा करने के लिए निकले हैं और हम लोग वचनबद्ध हैं आम आदमी पार्टी। मैं Shambhu Sharan Singh, air veteran, Aam Aadmi party.
સૌપ્રથમ જય હિન્દ. મારું નામ વિનય ચૌહાણ છે. આજે માંજલપુર વિસ્તારની અંદર વોર્ડ નંબર અઢારમાં આમ્રપાલી સોસાયટી એની વ્રજધામ ટેમ્પલ પાસે આવેલી છે. ત્યાં અમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ તથા જે બી સરકારી ડોક્યુમેન્ટ જે લાગે છે, જેમાં સુધારા વધારા નવા બનાવવા, એ સેવાને અર્થે અમે અહીંયા એક કેમ્પ લગાવેલો છે. અહીંયા લગભગ અમારી પાસે પચાસથી સાઠ લોકો અત્યાર સુધી લાભ લઈ ચૂક્યા છે અને દરેક સોસાયટીના દરેક વ્યક્તિને અમે અમે આ લાભ આપીશું. આ કેમ્પ દર રવિવારે અલગ અલગ સોસાયટીની અંદર લગાવવામાં આવશે. આમ આદમી પાર્ટી હંમેશા લોકોની સેવા માટે જાણીતી છે અને એના જ પગ પર, એના જ પથ પર અમે આગળ વધી રહ્યા છીએ. અમને વિશ્વાસ છે બે હજાર છવ્વીસ સુધી અમે લોકોની સેવા કરી કરીશું અને એ લોકો જ અમને વોર્ડના ઇલેક્શનની અંદર, જ્યારે કોર્પોરેશનના ઇલેક્શનની અંદર ચૂંટી લાવશે અને અમે આવી રીતે જ એમની સેવા કરતા રહીશું. મારી સાથે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ પણ ખૂબ જ મહેનતથી અને ખૂબ જ લગનથી લાગેલા છે. આમ આદમી પાર્ટી એમના ઉદ્દેશ્ય પર હંમેશા આગળ રહેશે. જી, મારું નામ વિનય ચૌહાણ, હું માજી સૈનિક વિંગનો પ્રમુખ છું, ગુજરાત રાજ્ય આમ આદમી પાર્ટી.